મોતીવાડા યુવતી પ્રકરણમાં આરોપીને ઘટના સ્થળે લાવી પોલીસે વિડીયો શૂટિંગ સાથે રિકન્સ્ટ્રક્શન કર્યું. પારડી તાલુકાના મોતીવાડા ગામ ખાતે રહેતી 19 વર્ષીય કોલેજની યુવતી ગત 14 નવેમ્બરના રોજ ટ્યુશનથી ઘરે પરત ફરી ન હતી, જેની શોધખોળ કરતા ઉદવાડાના મોતીવાડા રેલવે ગરનાળા પાસે મળી આવતા તપાસ હાથ ધરી હતી. ત્યારે ઘરે જતા સમયે આરોપીએ યુવતીનો પીછો કરી આરોપીએ દુષ્કર્મ કરી ગળું દબાવી હત્યા કરી હતી. જે કેસના 11મા દિવસે આરોપી રાહુલ ઉર્ફે ભોલુ કરમવીર ઈશ્વર જાટ વાપી રેલવે સ્ટેશનથી વલસાડ જિલ્લા પોલીસ અને રેલવે પોલીસની સંયુક્ત ટીમે ઝડપી પાડ્યો હતો, જેને પારડી કોર્ટમાં રજૂ કરતા 10 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા.
અમને બહુ ગુસ્સો આવે. આરોપીનો અમારા હવાલે કરવાનો હતો એવું અમને મનમાં થાય, કેમ કે જે છે જેવી રીતે આ છોકરીની મૃત્યુ થઈ એવી રીતે એને બી સજા મળવી જ જોઈએ. એટલે અમારી એક જ માંગ કે આ ગુનેગારને ફાંસીની સજા જોઈએ એટલે જોઈએ જ અમને.
મારું નામ જયસુખભાઈ જોગભાઈ, મોતીવાડા સરપંચ. આજે જે 14 તારીખે જે અમારા ગામમાં જે બનાવ બન્યો એને આરોપીને પોલીસે ખૂબ જ સારી રીતે પકડી પાડ્યો છે અને એ આરોપીને ફાંસીની સજા આપે એવું ગામ લોકોની બધાની ઈચ્છા છે. 11મા દિવસે પકડી પાડ્યો અને છોકરીનું ગળું દબાઈને હત્યા કરવામાં આવી ને ગામ લોકોને એ જ ઈચ્છા છે કે એને ફાંસીથી વધારે કડક સજા આપે.
કે અત્યારે તમારા દીકરીનો જે ગામની દીકરીનો જે હત્યારો પકડાઈ ગયો છે અને એ કિલર, સિરિયલ કિલર છે અને અત્યાર સુધીમાં 5 મર્ડર તો 25 દિવસના અંદર કરી નાખ્યા છે, તો તમે હવે આશાની શું વ્યક્ત કરે?
મોતીવાડાની યુવતી સાથે ઘટનાને અંજામ આપતા ઉદવાડા રેલવે સ્ટેશનથી સ્થળ ઉપર વાડીમાં આરોપીને લાવી વિડીયો શૂટિંગ સાથે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જેને જોવા માટે ગામજનોના ટોળા ઉમટી પડ્યા હતા. આરોપીને ફાંસીની સજા આપવાની માંગ સાથે અમારા હવાલે કરવાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ કામગીરીમાં કોઈ વિક્ષેપ નહીં થાય તે માટે લોકોને પરત મોકલવામાં આવ્યા હતા. વલસાડ જિલ્લા વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ ડીવાયએસપી એ કે વર્મા, પારડીના પીઆઈ જીઆર ગઢવી, વાપી જીઆઈડીસીના પીઆઈ મયુર પટેલ, એલસીબી એસઓજીની ટીમ આજરોજ સાંજે મોતીવાડા ઘટના સ્થળ ઉપર પહોંચી રાહુલ જાટ સાથે પહોંચી હતી, જ્યાં યુવતી સાથે દુષ્કર્મ અને હત્યાને અંજામ આપેલા આરોપી સાથે ઘટનાનો રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આરોપી કૃત્ય કરી 8થી 10 ફૂટની દિવાલ કૂદીને નાસી ગયો હતો.
આમ તો આજનો દિવસ અમારા માટે ખુશીનો છે કે આ અમારા જે મુસ્કાન દીકરીનું જે રેપ અને મર્ડર થયું હતું એ બાબતમાં પોલીસની ખૂબ સારી કામગીરી રહી. 11મા દિવસે એમને ઝડપી પાડવામાં રેલવે પોલીસ અને આપણી ક્રાઇમ બ્રાન્ચ, વલસાડ પોલીસ ભેગા મળીને એમને જે એરેસ્ટ કર્યો છે એ ખૂબ જ ગામમાં પણ ખુશીની લાગણી છે. અને અમે એવું ઈચ્છીએ છીએ કે આ હત્યારાને જલ્દીથી જલ્દી ફાંસીથી પણ કોઈ કડક સજા થાય, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચાલીને એને જલ્દીથી જલ્દી ન્યાય મળે એવી અમે ગામ લોકો આશા રાખીએ છીએ. અને વધુમાં પોલીસે એમને ઝડપી પકડી પાડવાથી આ બીજા પણ કોઈ આવા બનાવ બનતા અટકી ગયા એ પણ એક ખુશીનો માહોલ છે. અને આ હત્યારા માટે લોકોને પણ ખૂબ જ આક્રોશ હતો કે જલ્દીથી પકડાય અને ખૂબ જ એને ભારેમાં ભારી સજા થાય, જે કે ફાંસીથી પણ જલ્દી સજા થવી જોઈએ એવી અમે માંગ. અહીંયા લાવવા માટે આજે અહીંયા જે સ્પોટ પર લાવવા માટે પોલીસ અત્યારે એમને લાવે છે તો આખું અમારું ગામ અહીં એકત્ર હતું, પણ પોલીસની કામગીરીમાં અડચણ ન આવે એ માટે અમે જ ગામ લોકોને હાકલ કરી કે ભાઈ, આપણે એમાં કોઈ માથાકૂટ કરવાની નથી. પોલીસ જે કામગીરી કરી રહી છે એ ખૂબ જ સારી કરી રહી છે અને જે એવિડન્સો જલ્દીથી જલ્દી ભેગા થાય અને જલ્દી ચાર્જશીટ બનીને એનો જલ્દી નિકાલ થાય એટલા માટે અમે પબ્લિકો પણ શાંતિથી જોતા છે અને કોઈ પોલીસની કામગીરીમાં કોઈ વિઘ્ન આવે એવું નથી અને અમે પોલીસની કામગીરીને ખૂબ જ સારી રીતે બિરદાવીએ છીએ.
બહુ સરસ છે. અત્યારે જે હત્યારો છે એમને પોલીસ અહીંયા સ્પોટ પર લાવી છે અને રિહર્સલ કરવાના છે કે કેવી રીતે આ ગુનાહિત કાર્ય એણે કર્યું હતું અને ખૂબ સારો સહકાર રહ્યો પોલીસનો, રેલવે પોલીસનો, સોશિયલ મીડિયાના પત્રકાર મિત્રોનો કે સૌએ ખૂબ સારો સહકાર આપ્યો. સીસીટીવી ફૂટેજની મદદથી પોલીસે જે આજે 11મા દિવસે એમને પકડી પાડ્યા. ખરેખર જે અમારા ગામની દીકરી છે મુસ્કાન, એની આત્માને આજે ખરેખર સાચી શ્રદ્ધાંજલિ મળે એવું પોલીસે કામ કરી બતાવ્યું છે. અને આવી રીતે આગળ પણ કોઈ ગુનાહિત કાર્યવાહી ન કરે એના માટે પોલીસ દ્વારા એમની ફાસ્ટ ટ્રેકમાં કેસ ચાલે, ચાર્જશીટ વહેલી જમા કરાવે અને એમને ફાંસીની સજા થઈ શકે, જેથી કરીને આવું કોઈ પણ કૃત્ય કરવાની તો દૂરની વાત છે, પણ કોઈ વિચારી બી ન શકે. અને આપણા દેશના બંધારણ પર જે ન્યાયનો ન્યાયાધીશ છે એમના પર અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે દીકરીને સાચો ન્યાય મળશે.
આ અંગે મોતીવાડા ગામના સરપંચ જયસુખ નાયકા, ઉપસરપંચ જીતુભાઈ આહિર, માજી સભ્ય ગાંગેવ પટેલ, ડેગીસ આહિર સહિત અગ્રણીઓ સ્થળ ઉપર ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ આરોપીને મોતીવાડા ખાતે યુવતીનો દુષ્કર્મ અને હત્યા કરતા એ સ્થળ ઉપર આરોપીને ફાંસીની સજા આપવા માંગ કરી હતી અને આ કેસ ફાસ્ટ ટ્રેક ઉપર ચાલે તેવી માંગ સાથે ન્યાયાધીશ ઉપર વિશ્વાસ હોવાનું જણાવ્યું હતું.
અત્યારે જે હત્યારાને અહીંયા લાવી રિહર્સલનું કરવાના છે. અત્યારે કેવી રીતે આ ઘટનાને અંજામ આપેલો હતો એ બધું સમગ્ર ડિટેલ પોલીસે એમાં મેળવવા માટે આ રિહર્સલની કામગીરી કરવાની છે. અત્યારે આપણને પોલીસના સૂત્રોથી જે માહિતી મળી છે એના આધારે એ વ્યક્તિએ પહેલાં દીકરીનો પીછો કરેલો સ્ટેશનથી અને એકલતાનો લાભ ઉઠાવીને આજુબાજુ જોયું કે કોઈ છે નહીં, તો એકલતાનો લાભ ઉઠાવીને એ છોકરીને પહેલાં ગળું દબાવીને પોતે એને ઉઠાવીને અંદર ફેંકી દીધેલી અને ત્યારબાદ તેને ઉપર બળાત્કાર ગુજારેલો હતો અને બળાત્કાર ગુજારીને તેનું ગળું દબાવીને હત્યા કરી નાખેલી હતી. અત્યાર સુધી પોલીસના સૂત્રો અને મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે કે અત્યાર સુધી એણે 25 દિવસની અંદર 5 મર્ડર કરેલા છે, બરાબર ને? એને ટ્રેનમાં બી ગમે તેમ લૂંટો ચલાવેલી છે. તો આવા જે આરોપી છે એને સમાજમાં જીવવાનો કોઈ અધિકાર નથી ને ખરેખર એવા વ્યક્તિને ફાંસી અહીંયા જે સ્પોટ પર જ્યાં મુસ્કાન દીકરીની જે હત્યા કરવામાં આવેલી ત્યાં જ એને ફાંસીના માચડે ચડાવવામાં આવે. ગામના લોકોને સામે અમારી ગામ લોકોની એવી જ માંગ છે કે જેથી એ દીકરીને ખરેખર ન્યાય મળે.
એ આરોપી એકદમ જનૂન પ્રકારનો હતો, હરિયાણાનો હતો. અત્યાર 25 દિવસમાં 5 મર્ડર કર્યા, મુસ્કાન સાથે કરીને પાંચ મર્ડર કર્યા હતા. અને એક સાયકો એનો હતો, મગજનો હતો કે જે માણસ એને ખાલી માત્ર ટ્રેનમાં કોઈ બીડી પીવા ના પાડી એટલામાં તેને મારીને મર્ડર કરી નાખ્યું કે કેમ મને બીડી, તું કોણ કહેવાવાળો? એટલે આ રીતે મર્ડર કરતો જનૂની પ્રકારનો હતો. તો એને ગામ લોકોથી લાગીને કોઈ પણ શરીર પોલીસ બી જણાવે કે ભાઈ આને કડકમાં કડક સજા થાય, જેવી કે ફાંસીની સજા. અને મોતીવાડા ગામ લોકોનું તો એવું કહેવાનું છે કે એને જે જગ્યાએ જે અત્યાચાર કરેલા છે, જે કૃત્ય કરેલું છે, ત્યાં જ એને ફાંસીની સજા આપે. ત્યારે ન્યાયપાલિકા પાસે જોવાનું એ રહ્યું છે કે એને કેવી સજા ફરમાવે અને પોલીસ પણ તાત્કાલિક ચાર્જશીટ બનાવી અને કોર્ટમાં રજૂ કરે એવી અત્યારે એને આજે 10 દિવસના કોર્ટે રિમાન્ડ પણ આપ્યા છે અને રિમાન્ડમાં હજુ વધુ એના જે કંઈ આરોપ હશે તે બહાર આવશે.
મોતીવાડાથી અમૃત પટેલ, સંકલ્પ ન્યૂઝ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.